ભારતના ઇતિહાસમાં એક એવું નામ છે જે આજે પણ લોકોના મનમાં જીવંત છે, આચાર્ય ચાણક્ય, જેને કૌટિલ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમનો જન્મ એક સામાન્ય, ગરીબ બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમના પિતા ચણક એક સાધારણ વિદ્વાન હતા, પરંતુ નંદ વંશના અત્યાચારી રાજા દ્વારા તેમની હત્યા કરવામાં આવી. આ ઘટનાએ ચાણક્યના મનમાં એક અગ્નિ પ્રજ્વલિત કર્યો, અગ્નિ જે ન માત્ર વિનાશ કરે, પરંતુ નવું સામ્રાજ્ય રચે. ચાણક્ય પાસે કોઈ રાજમહેલ નહોતો, કોઈ સૈન્ય નહોતું, કોઈ સોનું નહોતું. પરંતુ તેમની પાસે હતું અમર્યાદિત જ્ઞાન, અડગ સંકલ્પ અને એક દૂરદર્શી દૃષ્ટિ. તેમણે એક યુવાન ચંદ્રગુપ્તને શોધ્યો, જેને તેઓએ રાજા બનાવ્યો અને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી. એ સામ્રાજ્ય જેણે ભારતને એકીકૃત કર્યું અને અલેક્ઝાન્ડરના આક્રમણ પછીના અરાજકતાને અંત આણ્યો. ચાણક્યનું જીવન એક જીવંત પુરાવો છે કે ધન માત્ર પૈસા નથી. તેમણે કહ્યું હતું, ધન વિના જીવનમાં માન નથી, પરંતુ ધર્મ વિના ધન ટકતું નથી. ધન એટલે ચાર સ્તંભ: આર્થિક ધન, પૈસા, જ્ઞાન ધન, કુશળતા, સંબંધ ધન, વિશ્વાસપાત્ર લોકો અને પ્રતિષ્ઠા ધન, માનસન્માન. જો પૈસા હોય પણ પ્રતિષ્ઠા ન હોય તો તે વ્યક્તિ સાચી રીતે ધનવાન નથી. આજે આપણે ચાણક્યના 15 અચૂક નિયમોને જાણીએ. પરંતુ એ પહેલા મિત્રો, અમારી એક નાની વિનંતી છે કે જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર ઉપસ્થિત થયા છો તો વિડિયો લાઇક કરી તમારા મિત્ર સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો, જેથી આવા જ આ વિડિયો તમને મળતા રહે. મિત્રો, આ નિયમો તેમના અર્થશાસ્ત્ર અને નીતિશાસ્ત્રમાંથી પ્રેરિત છે, જેમાં તેઓ કહે છે, જ્ઞાનથી મોટું કોઈ રોકાણ નથી. ચાલો શરૂ કરીએ. નિયમ 1, જ્ઞાનમાં રોકાણ કરો. આ જ છે સૌથી મોટું ધન. ચાણક્યના જીવનની શરૂઆતમાં જ તેઓએ સમજી લીધું કે પૈસા આવે અને જાય, પરંતુ જ્ઞાન ક્યારેય નાશ પામતું નથી. ગરીબ માણસ પૈસા મળતા જ ખર્ચ કરે છે, જ્યારે ધનવાન વ્યક્તિ પૈસા મળતા પહેલા શીખે છે. જ્ઞાન તમને કમાવવાની રીત શીખવે છે, બચાવવાની રીત શીખવે છે અને રોકાણ કરવાની સમજ આપે છે. આજના યુગમાં આ જ્ઞાન શું છે? ફાઇનાન્સિયલ લિટરેસી, બજેટ કેવી રીતે બનાવવું, કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ કેવી રીતે કામ કરે છે, stock market, mutual fund, digital business, communication skills. Chanakya કહે છે, વિદ્યાવાન વ્યક્તિ ક્યારેય ખાલી હાથ રહેતો નથી. જો તમે દર મહિને તમારી આવકનો 10% જ્ઞાન પર ખર્ચ કરો, પુસ્તકો વાંચો, કોર્સ કરો, તો તમારું ભવિષ્ય બદલાઈ જશે.
નિયમ 2, ખર્ચ નિયંત્રણ. ધનનો સૌથી મોટો શત્રુ અંદરથી આવે છે. ચાણક્ય કહે છે, ખર્ચ નિયંત્રણ વિના ધન ટકી શકતું નથી. ઘણા લોકો વધારે કમાવવા માંગે છે, પરંતુ ખર્ચ ઘટાડવા તૈયાર નથી. જો તમારી આવક 50,000 છે અને ખર્ચ પણ 50,000, તો તમે ગરીબીના ચક્રમાં છો. જરૂરિયાત અને ઈચ્છા વચ્ચે ભેદ સમજો. દેખાવ માટે ખર્ચ ન કરો. નવી ગાડી, નવા કપડાં, સોશિયલ મીડિયા પર બતાવવા માટેના ખર્ચા. ઉધાર જીવનનો સૌથી મોટો શત્રુ છે. ચાણક્યના સમયમાં પણ તેઓ કહેતા હતા કે ઉધાર લઈને જીવન જીવનાર વ્યક્તિ ક્યારે સ્વતંત્ર નથી રહેતો. આજે ક્રેડિટ કાર્ડ, લોન, આ બધું તમારા ભવિષ્યને ખાઈ જાય છે. નિયમ 6, પહેલા બચાવો, પછી ખર્ચ કરો. નિયમ 3, ધનને કાર્ય પર લગાવો. નિષ્ક્રિય ધન નાશ પામે છે. પૈસા પડ્યા રહે તો ઘટે છે. ફુગાવો, નુકસાન, અચાનક જરૂરિયાત. ચાણક્ય કહે છે, નિષ્ક્રિય ધન નાશ પામે છે. તેમના સમયમાં જમીન ખરીદી, અનાજ ભંડાર, વેપાર. આજે mutual fund, share, business, real estate, SIP. પરંતુ રોકાણ કરતા પહેલા જ્ઞાન મેળવો. ચાણક્યનું સૂત્ર છે કે ધનને વધારવા માટે તેને કાર્યમાં લગાડો, પરંતુ જોખમ સમજીને. એક જ જગ્યાએ બધું ન લગાડો, વિવિધતા રાખો. નિયમ 4, સંગતનું મહત્વ. તમારી આસપાસના પાંચ લોકો તમારું ભવિષ્ય નક્કી કરે છે. ચાણક્ય કહે છે, ખોટી સંગત વિનાશનું કારણ છે. જો તમે નકારાત્મક, આળસુ, ઈર્ષ્યાળુ લોકો સાથે રહો તો તમારું મન પણ તેમ જ બને છે. ધનવાન બનવા માટે લક્ષ્ય ધરાવતા લોકો સાથે રહો, પ્રેરણાદાયક પુસ્તકો વાંચો, મેન્ટર શોધો. ચાણક્યે પોતે ચંદ્રગુપ્ત જેવા યુવાનને પસંદ કર્યો, કારણ કે તેમાં ક્ષમતા જોઈ. તમે પણ તમારી સંગત બદલો, નેગેટિવ લોકોને દૂર કરો. નિયમ 5, રહસ્ય રાખવાની કળા. યોજના જાહેર ન કરો. ચાણક્યનું પ્રસિદ્ધ સૂત્ર, તમારી યોજના ક્યારેય જાહેર ન કરો, કારણ ઈર્ષા, અવરોધ, નિષ્ફળતા પહેલા ઉપહાસ. સફળ લોકો શાંતિથી કામ કરે છે અને પરિણામ પછી બતાવે છે. તમારા બિઝનેસ આઈડિયા, રોકાણ પ્લાનને સોશિયલ મીડિયા પર ન ફેલાવો. નિયમ 6, સમયનું સંચાલન. સમયથી મોટું કોઈ શસ્ત્ર નથી. દિવસના 24 કલાક બધાને સમાન છે. ફરક ફક્ત ઉપયોગમાં છે. ચાણક્ય કહે છે કે સમય ગુમાવ્યો એટલે જીવન ગુમાવ્યું. વહેલા ઉઠો, નિયમિત રૂટીન બનાવો, ટાઈમ વેસ્ટિંગ ટાળો. નિયમ 7, ભય પર વિજય. ડર સૌથી મોટો શત્રુ છે.
બિઝનેસ શરૂ કરવાનો ડર, રોકાણમાં નુકસાનનો ડર, લોકો શું કહેશે તેનો ડર. ચાણક્ય કહે છે, ભયનો નાશ જ સફળતા છે. તેઓએ પોતે નંદ રાજાના અપમાન પછી ભય છોડીને સામ્રાજ્ય રચ્યું. નિયમ 8: મહેનતનો કોઈ વિકલ્પ નથી. પરિશ્રમ વિના ફળ નથી. ભાગ્યનો સહારો રાખનાર ક્યારે મહાન નથી બને. ચાણક્યનું જીવન પરિશ્રમનું ઉદાહરણ છે. તેઓએ વર્ષો સુધી યોજના ઘડી. નિયમ 9: લોભથી દૂર રહો. અતિ સર્વત્ર વર્જયેત. લોભ અંધ બનાવે છે. ઝડપી સ્કીમ, અતિ જોખમી રોકાણ, ગેરકાયદેસર કમાણી. ચાણક્ય કહે છે કે લોભી વ્યક્તિ પોતાનું ધન અને પ્રતિષ્ઠા બંને ગુમાવે છે. નિયમ 10: નિષ્ફળતાથી શીખો. નિષ્ફળતા શિક્ષક છે. ચાણક્યને અપમાન મળ્યું, પરંતુ તેને શક્તિ બનાવી. ધનવાન લોકો નિષ્ફળતા પછી ઊભા થાય છે, ટીકા સ્વીકારે છે. નિયમ 11: બહુવિધ આવકના સ્ત્રોત બનાવો. એક આવક ઉપર જોખમ. સાઇડ બિઝનેસ, રોકાણ આવક, ભાડું, ડિજિટલ પ્રોડક્ટ્સ. ચાણક્યના અર્થશાસ્ત્રમાં રાજ્યની આવકના અનેક સ્ત્રોત હતા. નિયમ 12: આપત્તિ ફંડ રાખો. સંકટ માટે ધન સંગ્રહિત કરો. ચાણક્ય કહે છે કે ભવિષ્યની આપત્તિ માટે બચત કરો. આજે 6 1-2 મહિનાના ખર્ચ જેટલું ઇમરજન્સી ફંડ રાખો. નિયમ 13: અહંકારથી બચો. અહંકાર ધનનો શત્રુ છે. ધન આવે ત્યારે અહંકાર આવે છે, જે વિનાશ લાવે છે. ચાણક્ય કહે છે કે અહંકારી વ્યક્તિ પોતાના પગ પર કુહાડી મારે છે. નિયમ 14: શિસ્તબદ્ધ જીવન, નિયમિતતા સફળતા. વહેલા ઉઠવું, નિયમિત અભ્યાસ, નિયમિત બચત, વ્યાયામ. શિસ્ત વિના કોઈ ધન ટકતું નથી. નિયમ 15: લાંબા ગાળાનો વિચાર. ધીમે ધીમે ધન સ્થિરતા. ઝડપી ધન જોખમી છે. ચાણક્ય કહે છે, વૃક્ષ ધીમે ઉગે છે, પરંતુ સદી સુધી ટકે છે. લાંબા ગાળાના રોકાણ, ધીરજ, આ જ સાચું ધન છે. અંતમાં ચાણક્યનો ધનસૂત્ર આ છે: ધનવાન બનવું એ માત્ર પૈસા કમાવવા નથી, તે વિચારધારા બદલવી છે, શિસ્ત અપનાવવી છે, ભય છોડવો છે, યોગ્ય સંગત પસંદ કરવી છે અને લાંબા ગાળાની દૃષ્ટિ રાખવી છે. આ રચના તમારા જીવનમાં અમલ કરો અને જુઓ કેવી રીતે ગરીબીમાંથી સમૃદ્ધિ તરફનો માર્ગ ખુલે છે. જય ચાણક્ય.